Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો છે નવો વ્લોગ અને આગળના તમે ન જોયા હોય તો જોઈ આવો અને ચેનલને સબસ્ક્રાઈબ હજી ન કરી હોય તો કરી નાખો. અને આજે જવાનું છે આપણે જાવું એમ નક્કી નથી કર્યું તો કાંઈ નહીં, વિચાર્યું આપણે નીચે જઈને જોવી કોણ કોણ ભાઈબંધ મળે છે. દરરોજની જેમ જવાનું હોય અને જોઈ વિચારી પછી ક્યાં ક્યાં જઈ કઈ કઈ જગ્યાએ જવી છે. પાછું કાલ તો બહાર જવાનું છે, એ તમને બતાવી બધું, કેમ કે એક જગ્યાએ છે આવવાનો છે મોટો કલાકાર, ત્યાં જવાનું છે. તો તમને એ તમે બતાવી, પણ બીજા વ્લોગમાં આગળના વીડિયો ન જોઈ આવે તો જોઈ આવો અને વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર કરી નાખો. તો આપણે હવે ઘરે આવી ગયા છીએ. તો જ્યાં મંદિરના મંદિરે નવરા હતા ને જઈ આવો. અને એમાં ઘરે ઢેબલાનો પ્રોગ્રામ છે, કોઈ છે જ નહીં. આમના મમ્મીએ ઢેબલા બનાવ્યા છે, નવું મશીન લીધું એટલે તો કાંઈ ના તમને બતાવું. ઢેબલા બનાવ્યા છે, મમ્મી બનાવે છે અટાણે. હવે ઢેબલાને એવું બનાવે છે. બની ગયા કે નહીં?
બની ગયા છે ને. હવે ઢેબરા બનાવ્યા, ઢેબરા.
એ
તને બહુ ભાવે ને એટલે હું ઢેબરા બનાવું. મરસા હારે ખાવાના કે સાય હારે ખાઈ હો પાછો.
આપણે દહીં ને ઢેબલા રોયો ભાઈ.
તું પછી અત્યારે ક્યાં ગયો તો?
મંદિરે ગયો તો હું.
કોની હારે?
એ પીડા હારે.
કેમ અત્યારે ઠેઠ વહેલો નહીં?
એનો ફોન આવ્યો કે આવ્યો કે હાલો હાલો. તો કાંઈ ઢેબલા તો બનાવી દે.
ચા બનાવ્યો, ઢેબરા બનાવ્યા, મરસા બનાવ્યા, દહીં છે, વેફર છે.
પછી તો કાંઈ ના આપણે ઢેબલા ખાઈ લઈ, પછી જોઈએ સાંજે ક્યાં જાય તો બધું બતાવે છે. તો અત્યારે આ સવારમાં આપણે મશીનનું મુહૂર્ત કર્યું હતું, એનો વિડીયો તમને બતાવું. એનો આપણે ઉતાર્યો હતો તો કાંઈ તમને બતાવું, તમે વિડીયો જોઈ લો.
મિત્રો, અટાણે હું અને કરણભાઈ નીકળી પડ્યા છે ગામમાં લખડવા. તો ક્યાં જવાનો પ્લાન છે આજે?
રખડવા.
લખડવા જવું છે એમ ને? કાલનું ફાઇનલ ને સવારનું ગોંડેનું?
અવાર વન ડે હાજ.
તો કાલનો તો આખો દિવસ રખડવાનું છે. તો એ તો તો
રખડવા નથી, કામ છે, આપણે થોડી રખડવું છે.
અરે આપણે એમ કામ એમ જ કામ છે, તો કાંઈ તમે કાલે બધું બતાવી દઈએ. હાલો, થોડું કામથી પતાવી દઈએ. મિત્રો, આપણે એના જોડે ઘરે આવી ગયા હતા, થોડીક વાર લખેલા પર ઘરે આવી ગયા હતા. પછી એના મિતભાઈ દુકાન જાય ને ફોન આવ્યો કે ખબર લેવા દેવા આવું છે કે વ્રત ચોક. તો કાંઈ ના, હાલો આવું તો એના જાઉં છું ભેગો વ્રત ચોક, તો નીચે જઈને મિતભાઈને બતાવું. પાછું કાલે વહેલા જાગવાનું છે, શનિવાર એને ઘરે જવાનું હોય તો કાંઈ હાલો, તો તમે નીચે જઈને મિતભાઈ ઊભા છે ત્યારે મળું. નીચે આવી ગયા છે. તો આ મિતભાઈ છે, એને ગાડી કાઢી છે. એ બધા દોસ્તારને ફોન કર્યો, ભાઈ તો પીતો એને ઊભા છે ત્યાં. જો જો, તો કાંઈ ના, હાલો હાલો, તો આપણે મળીએ હમણાં આપણે. તો મિતભાઈ જો મને લેવા છે લાજન્સમાં આપે તું દેવા. તો આપણે આજનો વિડીયો પૂરો કર્યો છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વધુમાં વધુ લોકોને શેર કરો. નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
Fly, I'm the last one to die.